રાધનપુર નગરપાલિકાના કર્મચારીની અરજદાર સાથે દાદાગીરીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પાટણ જિલ્લાની રાધનપુર નગરપાલિકા હરહંમેશ કૌભાંડ અને ભ્રષ્ટાચાર સહિતના મુદ્દાઓમાં ચર્ચામાં હોય છે, ત્યારે વધુ એક ચર્ચાનો વિષય બન્યો છે. રાધનપુર નગરપાલિકાના કર્મચારીની અરજદાર સાથે દાદાગીરી કરાતાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. રાધનપુર નગરપાલિકા ખાતે ગોવિંદભાઈ આહિર નામના વ્યક્તિ દ્વારા પોતાના દીકરાઓના જન્મના પ્રમાણપત્ર માટે વારંવાર રાધનપુર નગરપાલિકામાં ધરમધક્કા ખાઈને કંટાળીને આજે પોતાના મોબાઈલ ફોનમાં વીડિયો ચાલુ રાખી નગરપાલિકાના કર્મચારી પાસે જવાબ માંગે છે કે કેમ તમે મને વારંવાર મારા દીકરાઓના જન્મના પ્રમાણપત્રો માટે ધરમધક્કા ખવડાવો છો, કેમ જન્મના પ્રમાણપત્રો આપતા નથી અને હજુ સુધી એવું જ કહો છો કે કાલે આવજો. તેટલું બોલતાની સાથે જ રાધનપુર નગરપાલિકામાં બેઠેલ કર્મચારી દ્વારા મોબાઈલ ફોન છીનવવાનો અને અરજદાર સાથે હાથાપાઈ કરી અરજદારને ડરાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આ જોઈને નગરપાલિકામાં અન્ય બેઠેલ અરજદારોમાં પણ ભયનો માહોલ છવાય છે. હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. લોકોમાં સવાલો ઉઠી રહ્યા છે કે કર્મચારી દ્વારા આટલી હદે કેવી રીતે અરજદાર સાથે ગેરવર્તન કરી શકાય અને આવા કર્મચારી સામે કડક પગલાં ભરવા માંગ કરી રહ્યા છે.
તમે બોલો હવે, દાખલો નહીં મળે બોલો. આમાં આમ કેમેરામાં બોલો, સામે મારે કેમેરામાં સામે બોલો એટલે આમ ના ના કેમેરામાં બોલો એટલે હું દાખલો શું પ્રોબ્લેમ છે એમ નહીં મળે મને કહી દો.
ના, તમને આજે તમને આજે હા, પણ મિત્ર,
ના ના એ મિત્રને દાખલો કેમ નહીં મળે એમ મને કહો ખાલી.
તારું સભ્ય વર્તન સારું નથી એટલા માટે તને આજે તને દાખલો નહીં મળે.
સભ્ય વર્તન શું તમારે હા પણ ઉભા રહો, સભ્ય વર્તન તમે શું નામે સભ્ય વર્તન એમ જ કીધું કે સાહેબ તમારો ટાઈમ કેટલા વાગે કેટલા તમે મજા નહીં આવે, હું કમ્પ્લેન કરીશું પોલીસમાં, સીધી કમ્પ્લેન થશે, પોલીસમાં કમ્પ્લેન કરીશું સીધી, બરોબર? ના ભાઈ હું ફોન કરું, હું ધારાસભ્યને ફોન કરું ઉપર લેવલે. મોબાઈલ લાવો.